મમ્મીજી જો સવાર સવારમાં ક્યાંય ચડ્યા છે છત ઉપર. દઈ દઉં યેલો. એટલે મમ્મી આખું એના માથામાં આવે નહીં ને પછી?
નહીં આવે દીકરા, એટલું વજન નથી અને આવે તેમાં શું, ભગવાનની પ્રસાદી સમજીને સ્વીકાર કરી લે.
ગાઈસ, શું કહેવામાં આવે છે જો માથા ઉપર પડે તો મમ્મી એમ કે છે ભગવાનની પ્રસાદી છે.
હા.
વાહ.
આશીર્વાદ ક્યાંથી મળે ઓટોમેટિક.
સરસ છે મમ્મી.
હે ને?
હા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો અત્યારે વાગે છે સવારના 10 અને મને બજારમાં કામ હતું, ડાયરી લેવાની છે અને હજી બે ત્રણ વસ્તુ લેવાની છે. સો હું ફટાફટ બજારે જાઉં છું કેમ કે 10:30 વાગે છે મારા classes. So stay tune guys, bye bye.
So guys, અત્યારે મારી એક્ટિવાને ભૂખ લાગી ગઈ હતી તો હું હાલી ગઈ એને જમવાનું આપવા. એન્ડ હવે હું મારા પોતા માટે જ ગિફ્ટ લેવા હાલી ગઈ હતી.
ગાઈસ, હું શું લઈ આવી? હવે હું પાણી પીશ એનામાં. હાય, देखो गाइस, देखो, ये बहुत अच्छी बोतल है. અને ગાઈસ, આપણે સ્ટ્રો કાઢીએ ને તો આ બંધ બી થઈ જાય. લુક એટ this, છે ને મસ્તનું? આપણે નાખી દઈએ. હવે પાણી જ પીવાનું આપણે ઓનલી. બાપાને પ્રસાદી આપણે ધરાવી દીધી છે. પ્રસાદી ખા લો આપ, ખા લો પ્રસાદી. હે, ખા લો. જાનું, પ્રસાદી લઈ લેજે બેટા.
હતી વાત એના મમ્મી જ બધું, એની મમ્મી જ એને ફ્રેન્ડ એને.
આજના પહેલા કટિંગ આવી ગયા છે. હેલો.
ચાયનો.
અહીંયા વાતચીત શરૂ છે. કામ ધંધો નથી.
વાતચીત એવી ચાલુ છે કે ગાયનું દૂધ પીવાથી સારું રહે. બરોબર. આમ જો.
જાનુ બોલો કે.
હવે જલ્દી બોલો, મારી બેન વાત ડાયરેક્ટ કરીને.
હા.
એ પણ
જીજ્ઞાબેન એવું કહે છે કાજુ બદામ ખાવાથી બહુ સારું.
જીવા નહીં દે.
તો હવે કાજુ બદામ ચાલુ કરી નાખીએ. જીજ્ઞાબેનની સલાહ લઈ.
પાવડર.
બરાબર.
હમ ડન.
મૈત્રી નથી પીવાનું દૂધ.
કઈ કેવું ટિપ્પણી?
નથી પીવાનું.
પીશ. તો ગાઈસ, આજે છે મારું વ્રત એટલે હું ખાઉં છું સાવ અને વેફર. પૂનમ દીદી શું ખાય છે? આપ રોટી ખા રહે હો ના? દેખો ગાઈસ, રોટી સબ્જી ખા રહે हैं અને આપણે ખાઈએ છીએ સાવ, વ્રત છે તો એટલે.
સો હવે મારા સેકન્ડ હેર કટિંગના ક્લાયન્ટ આવી ગયા હતા અને મેં વર્ક સ્ટાર્ટ કરી દીધું છે.
તો અત્યારે અમે બેઠા છીએ ઇમિટેશનની શોપમાં અને જો આંટી ગાઈસ અહીંયા જ જોઈ છે, પતા નહીં શું જોઈ છે. ઓ બબુ, હાય કર દે, હાય.
વિડીયો બના બ્લોગ.
ક્યુટ ક્યુટ બબુ છે ગાઈસ. તો ગાઈસ, હું ને મમ્મી જઈએ છીએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે. પાછળની લાઈનમાં જ છે. અને આ જો અમારા બાપા રહ્યા ગાઈસ. સો let's go મમ્મીજી.
હવે અમે આવી ગયા હતા ગણપતિ બાપાના દર્શન કરવા, જે અમારા ઘરની બાજુમાં જ છે.
સો ગાઈસ, હવે શોપ ક્લોઝ કરીએ છીએ. મમ્મીજી, હાલો જી. અને ગાઈસ, લાઇટ બી નથી, તમે જોઈ શકો છો, આખા એરિયામાં ક્યાંય લાઇટ નથી. અને હવે અમે ઘરે જવાની તૈયારી કરી છે. એક શોપ ક્લોઝ કરી દીધી છે અને બીજી કરવાની છે. રેડી મમ્મીજી, તાળું બાળું દ્યો હવે. મમ્મીને બગાસ આવે ગાઈસ. હજી મને ઘરે જઈને સાબુદાણાના વડા બનાવવા, કેટલું ટેન્શન હે.
યાર, હું મદદ કરાવું.
તો ગાઈસ, હવે હું કંઈક બનાવું છું, જોજો તમે. અને અમારે અહીંયા લાઇટ નથી. લાઇટ આવે તો થાય, કેમ કે મને મિક્સરની પણ જરૂર પડશે. હું કરું છું બટેકા ક્રશ. એન્ડ આજે છે મારો ઉપવાસ અને આનામાં આપણે સાબુદાણા પલાળવા મૂકી દીધા છે. કંઈક બનાવીએ છીએ ગાઈસ, બતાડું તમને તૈયારી કરીને પછી પાક્કું બતાડીશ. ઓ my God, light આવી ગઈ. ચલો ગાઈસ, તો લાઇટ પણ આવી ગઈ છે, તો હું હાથ ફટાફટ ચલાવવા માંડું હવે. તો ગાઈસ, હવે હું સિંગદાણાને શેકું છું. બટેકા તો ક્રશ થઈ ગયા છે આપણા. કંઈક ફરાળી વસ્તુ બનાવીએ. તો ગાઈસ, અહીંયા મમ્મીજી બનાવે છે ગ્રીન ચટણી અને હું કરું છું તૈયારી. આપણે બટેકાનો માવો કરી દીધો છે, એનામાં જીરું નાખી દીધું છે અને ધાણા નાખી દીધા છે. હવે સાબુદાણા નાખીશ. મમ્મીજી સાબુદાણા નાખી દે છે.
લાલ મરચું.
હા.
નાખો.
ઓકે, તો મેં તર્યા છે અને હવે હું બનાવું છું. મારા હાથ ગંદા થશે. રિપીટ, આ મેં વોશ કરીને વિડીયો બનાવવા માટે, ઓનલી વિડીયો બનાવવા માટે વોશ કર્યા છે. હવે ગાઈસ, મારા હાથ બગડશે એટલે વિડીયો નહીં બનાવું. Bye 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 bye. કા મમ્મીજી?
યસ બેટા, મેં બહુ મસ્ત બનાવી છે બધી રસોઈ.
એમ મમ્મી, ખોટું ના બોલો ને પણ.
બધું સારું બનાવે છે.
ખોટું ના બોલો, ખોટું ના બોલો. ગાઈસ, મસ્ત ગરમા ગરમ વડા બને છે, આવી જાઓ ખાવા.
अच्छा।
क्या हो रहा है मैम यहाँ पे? કાલુ ભૈયા કિધર ગયા?
આજો આંખો, જો આંખો.
કાલુની બહેનો આવી ગઈ છે. કાલુ આ રહ્યો.
આ જો હટી જા.
ભાગો ભાગો ગાઈસ.
હે.
ચલો ચલો, આપણે આપણું કામ કરીએ. આ જો નવા નવા ઝાડ. મારા કિસ્મત તો ખબર જ છે. વડા બનાવતા હતા ને ગેસ ગયો. શું કરવાનું હવે? પપ્પાએ નથી, મમ્મી.
મને આવડે છે બાટલી.
મમ્મીને આવડે છે, મમ્મી કહે છે. ઓકે ગાઈસ, તો થઈ જશે, I hope so. ગેસના બાટલાને અત્યારે જ જવું તું.
બંધ કર્યું?
કરું પછી.
અહીંયા કને હવે પ્રોસેસ ચાલુ છે.
ઈ એ કરી નાખ્યું. આ હવે સવારે એટલું કરીશ.
બંધ.
હજી બાકી છે ગેસ વડા.
ઈ કે.